gandhinagar ના મહાત્મા મંદિર ખાતે આજે 17 ઓક્ટોબરને શુક્રવારે નવું મંત્રીમંડળ 11:30 કલાકે શપથ લેવા જઈ રહ્યું છે. ત્યારે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમના મંત્રીઓને શપથ લેવડાવશે. તેમાં પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયા તેમજ ઋષિકેશ પટેલ, કન્નુ દેસાઈ, હર્ષ સંઘવીને ફોન આવી ગયા. રિપીટ કરાયેલ મંત્રીઓને ખુદ મુખ્યમંત્રીએ ફોન કરી અને જણાવ્યું કે આપણે સાથે છે, તેમજ કહ્યું કે આપણે આજે શપથ લેવાની છે. સાથે જ સીએમએ રાજ્યપાલ સાથે મુલાકાત કરી તેમને નવા મંત્રીમંડળની યાદી પણ સોંપી છે. ત્યારે જે આ મંત્રીમંડળમાં કયા નવા ચહેરાઓને લાવવામાં આવ્યા છે અને કયા જૂના ચહેરાઓ છે તેને ફરી એકવાર રિપીટ કરવામાં આવ્યા છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. નવા મંત્રીમંડળમાં કાંતિ અમૃતિયા, કૌશિક વેકરિયા, અર્જુન માંઠવડિયા તેમજ જીતુ વાકાણી, દર્શન વાઘેલા, ઈશ્વરસિંહ પટેલને ફોન આવી ગયા છે અને નવા મંત્રીમંડળને પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ ફોન કરી અને જાણ કરી રહ્યા હતા કે આપણે આજે શપથવિધિ કરવાની છે. તેમજ ઉલ્લેખનીય છે કે નવું મંત્રીમંડળ છે તેનું પૂર્ણ કદનું 27 સભ્યોનું હોઈ શકે તેવી શક્યતાઓ છે. ત્યારે મંત્રીમંડળમાં જે નવા ચહેરાઓને લાવવામાં આવ્યા છે તેની વિગત ઉપર નજર કરીએ તો નવા ચહેરાઓમાં છે અર્જુન માંડવડિયા, જેમને પોરબંદરમાં આપવામાં આવી છે. પછી છે રવાબાઈ જાડેજા, જેમને જામનગર ઉત્તરમાં આપવામાં આવી છે. તેમજ જીતુ વાઘાણી, જેમને ભાવનગરમાં આપવામાં આવી, કુમાર કાનાણી જેમને વછરામાં આપવામાં આવી છે, કાંતિ અમૃતિયા મોરબીમાં આપવામાં આવી છે. પછી કૌશિક વેકરિયા જેમને અમરેલીમાં આપવામાં આવી છે, તેમજ ઈશ્વરસિંહ પટેલ જેમને અંકલેશ્વરમાં આપવામાં આવી છે, નરેશ કટરા જેમને ફતેહપુરમાં આપવામાં આવી છે, દર્શન વાઘેલા જેમને અસાવારમાં આપવામાં આવી છે, પછી છે સંજયસિંહ મહિડા જેમને ખેડામાં આપવામાં આવી છે અને અંતમાં છે રમણ સોલંકી જેમને બોરસદમાં આપવામાં આવી છે. જે 10 મંત્રીઓ જેમને પડતા મૂકવામાં આવ્યા છે તેમાંથી સૌપ્રથમ પહેલું નામ છે બળવંતસિંહ રાજપૂત, બીજું નામ છે રાઘવજી ભીટ, તેમજ ત્રીજું નામ છે ભાનુબેન બાબરી, તેમજ મુકેશ પટેલ, સાથે સાથે કુંવરજી હળપતિયાને સીટ ખાતું કરવામાં આવી અને નવી જગ્યાએ મૂકવામાં આવ્યા છે. ત્યારબાદ જે રિપીટ કરેલા મંત્રીઓ છે તેમની પણ યાદી ઉપર નજર કરીએ તો harsh sanghvi, કન્નુ દેસાઈ, ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયા તેમજ પરસોત્તમ સોલંકીને ફરી એકવાર લાવવામાં આવ્યા છે. ત્યારે આજના જ મંત્રીમંડળની તમામ અપડેટ માટે જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.